જય મેલડીમાં બધા મિત્રોને. તો આપણે જૂનો ઇતિહાસ કહેવાનો છે વીર માંગડાવાળાનો અને પદ્માવતીનો. જૂનો ઇતિહાસ એટલે જૂની કહાની. તો માંગડાવાળો તો ભૂત હરજો તો વડલા નીચે એનો આત્મા ભટકતો હતો. તેના જાને ના જાને પોરો ખાધો. તો માંગડાવાળો તો ઓળખી ગયો, આ તો મારા અરહી કાકા. તો કહેવા લાગ્યો કે એ અરહી કાકા, કે તું બાપને હું બેટો, તું બાપને હું બેટો, કે અરહી કાં ઓળખ નહીં, કે અરહી કાં ઓળખ નહીં, આ તો પેલા ભવના પાપ મને તો આભય આવી નડા. તો મારે ભૂત હરજવું પડ્યું અરહી કાકા. એ તમે જ્યાં જાન લઈને જાવશો ને એ તો મારી પદ્મા છે, એ તો મારી પદ્માની જાન લઈને જાવશો તમે. તો મેં એમને કોલ દીધેલો છે અરહી કાકા, તો મને એકવાર માયરે સડવા દો, ચાર ફેરા લેવા દો, તો પદ્માવતીને હું કોલ પૂરો કરી શકું અરહી કાકા. પછી જ્યારે જાન પાછી ફરે ત્યારે હું અહીંયા ઉતરી જઈશ. અરહી કાકા કહેશે, ભલે બેટા, જ્યારે જાન પાછી વળે ત્યારે અહીંયા તું ઉતરી જાજે તારા ઠેકાણે. એ તો ગાજતે વાજતે જાન પરણીને આવી વડલા પાસે ઊભી રહી. તો એ તો અઢળા નણા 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 કરતો સલાંગ મારીને નીચે ઉતરો ગાડામાંથી. તો પદ્માવતી જ્યાં આમ જોવે છે પાછું ફરીને લાજના ઘૂંઘટામાંથી, તા તો બાજુમાં કદરૂપો વરરાજો બેઠેલો. તો પદ્માવતી કહે છે, ઓહો હો, આ કોણ? મારો માંગડાવાળો ક્યાં? મારો માંગડાવાળો તું ક્યાં જાસ? મેં તો તારી સાથે ચાર ફેરા લીધા છે અગ્નિની સાક્ષીએ. એ માંગડાવાળા રોકાઈ જાઓ, ક્યાં જાવ છો? તો પદ્માવતી પોકાર કરે છે અને ગાડામાંથી નીચે ઉતરી ગઈ છે. તો જાનવાળા સમજાવી રહ્યા છે એને કે રે બેટા, એ તો ભૂત હતો, એ તો વીર માંગડાવાળો હતો, તો બેટા ગાડામાં બેસી જાઓ. તો પદ્માવતી કહેશે, ના, મારે તો ગાડામાં નથી બેસવું, મારે તો મારા માંગડાવાળાની પાછળ જવું છે. તો એ તો વન વન ભટકે છે પદ્માવતીને. રાતે તો મહેલ સણાઈ જાય છે, રાતે તો મહેલ સણાઈ જાય છે અને પદ્માવતીને માંગડાવાળો સાથે રહે છે. અને દિવસ થાય તો રાખનો ઢગલો હોય એમાં પદ્માવતી સૂતા હોય.
તો દિવસે તો મહેલ અલોપ થઈ જાય છે. તો જય વીર માંગડાવાળા દાદા, જય પદ્માદેવીની જય. તો જય માતાજી બધાને, આવજો. તો આ તો બહુ વાત લાંબી છે, તો પૂરી થાય નહીં. તો જય માતાજી બધાને, આવજો. ફરી મળશું આપણે ક્યારેક અમારી ગુજરાતી ચેનલ પર. તો જય માતાજી બધાને, જય મેલડીમાં.